સિટીલાઇટ અણુવ્રત દ્વાર નજીક કેનાલ વોકવે પર શોર્ટ વિડીયો બનાવતા એક યુવકનું જમીન પર પડ્યા બાદ રહસ્યમય સંજોગોમાં મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
સિટીલાઇટ રોડ પરના અણુવ્રત દ્વાર પાસે કેનાલ વોકવે પર શોર્ટ વિડીયો બનાવી રહેલા ઓગણીસ વર્ષીય યુવાન પ્રથમ વાઘવાણી સાડીના વેપારીનો પુત્ર હોવાનું અને શોર્ટ વિડીયો પ્રેમી હોવાનું સામે આવ્યું છે. મિત્રોએ કહ્યું હતું કે વિડીયો બનાવવા મોબાઈલ ફોન કરતા જ પ્રથમ જમીન પર તે ઢળી પડ્યો હતો અને એનો છેલ્લો વિડીયો સાબિત થયો હતો. આ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર મૂકવાના હતા. મૃતક પ્રથમના પિતા મુરલીધર વાઘવાણીએ કહ્યું હતું કે ઘટનાની જાણ બાદ હોશ ઉડી જવા પામ્યા હતા. પ્રથમ માત્ર ઓગણીસ વર્ષનો જ હતો. એક મોટાભાઈ અને માતા પિતા અને દાદી સાથે રહેતો હતો. ઘરમાં સૌનો તે લાડકો હતો. તેઓ પોરબંદરના રહેવાસી છે. ધોરણ નવ બાદ અભ્યાસમાં રુચિ ન રહેતા મારે પિતા સાથે સાડીના વેપારમાં જોડાઈ ગયો હતો. મૃતક પ્રથમના મિત્ર રુચિ સોનીએ જણાવ્યું હતું કે પ્રથમને ટિકટોક વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકવાનો ખૂબ જ શોખ હતો. રવિવારના રોજ અમે સાથે જતા અણુવ્રત દ્વાર નજીકના કેનાલ વોકવે પર વિડીયો બનાવવા ગયા હતા. મેં મોબાઈલમાં કેમેરો શરૂ કર્યો હતો અને પ્રથમને જમીન પર પડતા જોઈ હેબતાઈ જવા પામ્યો હતો. તાત્કાલિક દોડીને ગયો તો પ્રથમ બેભાન થઈ જવા પામ્યો હતો. સાથે ઉભેલી પીસીઆર વાનની મદદ લેતા એકસો આઠને કોલ કરી પ્રથમને સિવિલ લઈ આવ્યા હતા, જે તમામ પ્રયાસ કર્યા બાદ તેને બચાવી શકાયો ન હતો. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.